આજે સાંજે રસોડામાં આવીને જોયું ને તો મમ્મી રસોઈ કરતા હતા. મને કે આજે તું દિશુને ચક્કર મરાવા લઈ જા, હું આજે રસોઈ કરું છું. મેં કીધું વાંધો નહીં. પછી બહાર આવીને તો મને દિશુ કહે કે હાલ એકતા, તું આજે ફ્રી છો ને તો મને ગાડી લઈને ચક્કર મરાવા લઈ જા. મેં કીધું ના, ગાડી લઈને નહીં, કેમ કે એમાં તો ચાર્જિંગ જ નહોતું. તો મને કે વાંધો નહીં, તો આપણે સાયકલ લઈને જાય. મને કે હાલ હાલ જલ્દી. મેં કીધું વાંધો નહીં. પછી ઘરે આવ્યા ને જોયું ને તો સાહેબ તો ધૂપની તૈયારી કરતા હતા. પછી કીધું હાલો, આપણે પણ દીવાનો ટાઈમ થઈ જશે એટલે આપણે નાહી આવીએ. અને નાહી નીકળીને જોયું ને તો સાહેબે તો આખા ઘરમાં ધૂપ પણ ફેરવી દીધું હતું. પછી કીધું હાલો, આપણો પણ હવે ધૂપ દીવાનો ટાઈમ થઈ ગયો છે, એટલા માટે આપણે ધૂપ દીવાની તૈયારી કરીએ. એટલે બસ જો પહેલાં મંદિરમાં પૂજા કરી અને બસ આરતી ગાઈ અને પછી ગરબામાં પણ આપણે દીવો પ્રગટાવ્યો અને બસ માતાજીના ગરબા ગાયા, સ્તુતિ ગાઈ. બસ આજે આપણે જે નોર્મલી 9 દિવસ કરતા હોઈએ છીએ એ કર્યું અને પછી જમી અને તૈયાર થઈ અને પહોંચી ગયા આપણે ચોકમાં ગરબી જોવા માટે. અને બસ જો બહુ સરસ ડેકોરેશન આ વર્ષે કર્યું હતું. અને બસ ઘરે આવી અને કપડાં ચેન્જ કરી અને સુવાની તૈયારી. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કહેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો.